પાંચ ભાઈઓની વહાલી બેન. મારું નામ રીમા અને આ છે મારી જીવનગાથા. હું એક બહુ જ સારા પ્રતિષ્ઠિત અને ધનવાન પરિવારમાં જન્મેલી. પાંચ ભાઈઓની એક આ જ બહેન. હું બધાની વહાલી, મમ્મી અને પપ્પાની લાડકી દીકરી. ભાઈઓ મારી બધી જ ડિમાન્ડ પૂરી કરતા. મારે ઇંગ્લિશમાં માસ્ટર્સની ડિગ્રી લેવી હતી, એમાં પણ મારા પરિવારે ખૂબ સપોર્ટ કર્યો. સારા માર્ક્સથી હું ગ્રેજ્યુએટ થઈ. હવે સમય આવ્યો કે મને પરણાવીને સાસરે મોકલે. કેટલાય પરિવારોમાંથી લગ્નના પ્રસ્તાવ આવ્યા, એમાંથી શૈલેષનો પરિવાર મારા માતા પિતાને ગમ્યું. મીટિંગ ગોઠવાઈ. શૈલેષ મને જોવા આવ્યા. પહેલાં મીટિંગમાં જ અમે એકબીજાને પસંદ કરી લીધા હતા. શૈલેષ બહુ જ સારા અને નરમ સ્વભાવના હતા. ભણતર પૂરું કરી એમના પપ્પાનો બિઝનેસ સંભાળી રહ્યા હતા. એમનું પરિવાર નાનું હતું. એમના મમ્મી પપ્પા, શૈલેષ અને એમની નાની બહેન શેફાલી. શેફાલી મારી ઉંમરની હતી એટલે મને થયું કે મને સારી કંપની મળશે. એ જ મહિનામાં મારી સગાઈ થઈ ગઈ અને બીજા જ મહિનાની તારીખ લેવાઈ ગઈ લગ્ન માટે. લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા. મારા મમ્મી પપ્પાને એકમાત્ર પુત્રી હતી એટલે એમણે કોઈ કસર નહોતી મૂકી. હું મારા નવા જીવન તરફ સપનાઓ લઈને સાસરે આવી, પણ અને શું ખબર હતી કે મારા સપનાઓ ફક્ત સપના જ રહેશે. સાસરે પહોંચતા જ મારી સાસુએ તીખા અવાજમાં કીધું, આ ભારે સાડી કાઢી નાખ અને સાદી સાડી પહેરી લે અને રસોડામાં આવી જા. મહેમાનો માટે ચા અને નાસ્તો બનાવ. મને નવાઈ લાગી. હું નવી પરણેલી દુલ્હન અને મારો ઘરમાં જ પહેલો જ દિવસ છે. આવો વ્યવહાર કોણ કરે વહુ સાથે? એમાં સાસુનો અવાજ એકદમ કડક. શૈલેષ બી એમના કઝિન્સ સાથે બિઝી હતા. બધા મસ્તી મજાક કરી રહ્યા હતા. મેં વિચાર્યું કોઈ વાંધો નહીં, આ બી મારું ઘર છે. મેં કપડાં ચેન્જ કર્યા અને કિચનમાં કામ કરવા લાગી ગઈ. ઘરમાં એક બહુ જ જૂના કામવાળા હતા સુધાબેન. એમને કીધું, તમે નવી વહુ છો, તમે રહેવા દો, હું બનાવી લઈશ. ત્યાં જ સાસુમા આવ્યા અને બોલ્યા, સુધાબેન, હવે તમારું આ ઘરમાં કોઈ કામ નથી, પગાર લઈ લેજો અને કાલથી નહીં આવતા. સુધાબેન બોલ્યા, કેમ શેઠાણી, મારાથી કંઈ ભૂલ થઈ કે તમે મને કામથી કાઢો છો? માજી બોલ્યા, ના, હવે તારી જરૂર નથી, વહુ આવી ગઈ છે, એ જ બધું કામ કરી લેશે. મારા પાર જાણે પહાડ તૂટી પડ્યું. શું મને આ લોકો કામ કરવા લાવ્યા છે? મારા પિયરમાં હું બધાની લાડકી, મેં ક્યારેય કામ નહોતું કર્યું, છતાંય મેં વિચાર્યું કે થોડા વખત પછી આ બધું જ સારું થઈ જશે. એ રાત્રે જ્યારે શૈલેષ રૂમમાં આવ્યા તો પૂછ્યું, રીમા, તે લગ્નની સાડી કેમ ઉતારી દીધી? એમાં તો બહુ જ સુંદર લાગી રહી હતી. થોડીક વાર પહેરી હોત તો હું તને સારી રીતે જોઈ શકતો. પણ એમને શું ખબર કે એમની માએ મારી પાસે સાડી ઉતારી લઈને કામ કરવા મોકલી દીધી હતી.
મેં કીધું, મૂકો એ બધી વાત, આજે આપણી સુહાગરાત છે, મને તમે વાયદો કરો કે તમે જીવનમાં મારું સાથ હંમેશા આપશો. શૈલેષ બોલ્યા, એ બી કહેવાની વાત છે ગાંડી, તું મારી જીવનસંગીની છે, આપણે હવે જીવન મરણનો સાથ છે. મારા મનને શાંતિ મળી. ચાલો શૈલેષ તો મારો સાથ આપશે. દિવસો જતા રહ્યા અને માજી મારી ઉપર ખૂબ જ અત્યાચાર કરવા લાગ્યા. ક્યારેય પણ મારી સાથે મીઠા વેણ નથી બોલ્યા, હંમેશા ખીજાતા જ રહેતા. વાસણ, કપડાં, ઝાડુ કટકો બધું જ ઘરનું કામ કરાવતા. મારા સસરા અને શૈલેષ એ આ વાતની ખબર ન હતી. માજી હંમેશા ધમકી આપતા કે ખબરદાર જો મારી શિકાયત કરી છે કોઈને. શેફાલી આમ તો સારા સ્વભાવની હતી પણ માજીએ એને મારી સાથે વાત કરવાની ચોખ્ખી મનાઈ કરી હતી. એ એના લાઈફમાં બિઝી હતી ભણવામાં. મારી આવી સ્થિતિનું હું કોઈને વાત કરી શકું તેમ નહોતું. મા બાપને અગર કહીશ તો એમના ઉપર પહાડ તૂટી પડશે. એમની ફૂલ જેવી દીકરીને નોકર બનાવી રાખી હતી. એ બંનેથી સહન ન થાત. છ મહિના વીતી ગયા અને હું પ્રેગ્નન્ટ થઈ. શૈલેષ ખૂબ જ ખુશ હતા. એક દિવસ મેં હિંમત કરીને શૈલેષને વાત કરી કે માજી મારી પાસે ઘરનું બધું કામ કરાવે છે, હવે આવી હાલતમાં હું એટલું નહીં કરી શકું. માજી મારી સાથે બહુ ખરાબ વ્યવહાર કરે છે અને ગુસ્સો પણ કર્યા કરે છે. આ સાંભળી શૈલેષને ગુસ્સો આવ્યો. રીમા, તારાથી આમ બોલાય જ કેમ? મારી મા બહુ સીધી છે, સાક્ષાત દેવી રૂપ છે મારી મા. ખબરદાર અગર આજ પછી એમના બારામાં કંઈ ખોટું બોલી તો. મને સમજમાં ના આવ્યું શું કરવું. શૈલેષ સાંભળવા તૈયાર નહોતો. દિવસે દિવસે મારી અને શૈલેષ વચ્ચે ઝઘડા વધવા માંડ્યા. માજી ઓર આગ લગાવતા. શૈલેષના દિમાગમાં મારા ખિલાફ વાતો ભરતા. શૈલેષ જ્યારે ઓફિસથી આવે તો પોતે કામ કરવા માંડતા અને દીકરાને કહેતા કે જો તારી બાયડી આરામ કરે અને મારી પાસે કામ કરાવે. એકવાર તો શૈલેષે હદ કરી નાખી. એણે મને લાફો માર્યો અને કીધું કે મારી મમ્મીની માફી માગ. મારો કંઈ વાંક જ નહોતો છતાંય મેં માફી માગી. એક દિવસ ગુસ્સામાં આવીને મારી સાસુએ મને ધક્કો આપ્યો અને હું પડી ગઈ. આઠમો મહિનો ચાલી રહ્યો હતો. મને બહુ જ પીડા થઈ. મારું બાળક પેટમાં જ મરી ગયું. હવે આ અત્યાચારથી હું કંટાળી અને મેં ફેસલો લીધો. મેં સામાન પેક કર્યો અને પિયર જતી રહી. ત્યાં બધાને કીધું મારી સાથે શું થયું હતું. મારા મા બાપના આંખમાંથી આંસુ રોકાતા ન હતા. પપ્પાએ કહ્યું, બેટા, તારે આ બધું સહન કરવાની જરૂર ન હતી. અમારી ભૂલ છે કે અમે તને આવા ઘરમાં પરણાવીને મોકલી. દીકરી તો નસીબવાળા લોકોને મળે અને આવી દીકરી જે મા બાપ માટે આટલું વિચારે ને ફિકર કરે એવી દીકરી તો ભાગ્યશાળી લોકોને જ મળે.
મોટા ભાઈએ પણ મને ઠપકો આપ્યો, રીમા, તારે મને તો કહેવું હતું, તારો ભાઈ શું મરી ગયો હતો? મેં કીધું, ભાઈ, હું કોઈને દુઃખી કરવા નહોતી માગતી. ભાઈએ કીધું હવે તું એ ઘરમાં પાછી નહીં જાય. બે મહિના વીતી ગયા. મને હતું કે શૈલેષ મને લેવા આવશે, પણ એ ન આવ્યા. પછી ખબર પડી કે શેફાલીના લગ્ન થયા અને એ સાસરે ગઈ. એક દિવસ મારા નામ પર કુરિયર આવ્યું જેમાં ડિવોર્સ પેપર હતા. શૈલેષ છૂટાછેડા લેવા માગતા હતા. મારી છેલ્લી આસ ખતમ થઈ ગઈ. મેં સાઈન કરી નાખ્યા. મને મુક્તિ મળી ગઈ હતી. મેં નિર્ણય લીધો હતો કે હું પીએચડી કરીશ અને પ્રોફેસર બનીને મારું કરિયર બનાવીશ. આ વાતને ચાર વર્ષ વીતી ગયા હતા. હું પ્રોફેસર બની ગઈ હતી અને જોબ કરી રહી હતી. એક દિવસ હું મોલમાં શોપિંગ કરી રહી હતી ત્યારે અચાનક મને કોઈએ પાછળથી બોલાવી. એ બીજું કોઈ નહીં પણ શૈલેષના મમ્મી હતા. મને સમજમાં ના આવ્યું એણે મને શું કામ બોલાવી? મારા સંસ્કાર એવા નહોતા કે હું એમનાથી રૂડલી વાત કરું. એમણે હાથ જોડ્યા અને કહ્યું, રીમા, હોઈ શકે તો મને માફ કરી દે બેટા. એમના આંખોમાં આંસુ હતા પશ્ચાતાપના. બેટા, મેં તારી ઉપર બહુ જુલ્મ કર્યા, એનું ફળ મારી શેફાલીએ ભોગવ્યું. આ કહી તે રડવા માંડ્યા. મેં પૂછ્યું, શું થયું આંટી? એમણે કહ્યું કે શેફાલીના સાસરિયાવાળા એને ખૂબ જ હેરાન કરતા, ખૂબ ત્રાસ આપતા, મારતા, ના છૂટકે એને આત્મહત્યા કરી લીધી. મેં કોઈકની દીકરીને સતાવી અને ઈશ્વરે મારી દીકરી ઉપર એ જ દેખાડ્યું. મને સાંભળીને શેફાલી માટે બહુ જ દુઃખ થયું. મેં એમને કહ્યું, મેં તમને માફ કર્યા, હું લાઈફમાં આગળ વધી ગઈ છું અને હું ત્યાંથી ચાલી ગઈ. કર્મોનું ફળ જીવનમાં જ ભોગવવાનું છે અને સમજાઈ ગયું. મિત્રો, તમને આ વાર્તા ગમી હોય તો એક લાઇક આપજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.